લાખણાસર ગામે સુપ્રસિદ્ધ હનુમાન દાદાના મંદિરે ભવ્ય મેળો ભરાયો, હજારો ભક્તો ઉમટી પડ્યા. દાંતીવાડા તાલુકાના લાખણાસર ગામે સ્થિત સુપ્રસિદ્ધ હનુમાન દાદાના મંદિરે આજે કારતક પૂનમના પવિત્ર દિવસે ભવ્ય મેળો ભરાયો હતો. વહેલી સવારે જ ભક્તો મંદિરે દર્શનાર્થે ઉમટી પડ્યા હતા, જેના કારણે આશરે એક પોઈન્ટ પાંચ કિલોમીટર લાંબી લાઈનો લાગી હતી. પાંથાવાડા પોલીસ દ્વારા સઘન સુરક્ષા વ્યવસ્થા પૂરી પાડવામાં આવે છે. હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડે છે, તેથી કોઈ અણબનાવ ન બને તેથી કડક સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવે છે. આ મેળો બનાસકાંઠા જિલ્લાના પ્રખ્યાત ધાર્મિક મેળાઓમાંનું એક માનવામાં આવે છે. માન્યતા મુજબ આશરે બસો વર્ષ પહેલા હનુમાન દાદાની મૂર્તિ સ્વયંભૂ પ્રગટ થઈ હતી. ત્યારથી અહીં દર વર્ષે ભક્તો ધામધૂમથી મેળો ઉજવે છે. સ્થાનિકો તેમજ દૂર દૂરથી ભક્તો મંદિરે આવી પૂજન અર્ચન કરી આશીર્વાદ મેળવે છે. આ મેળાથી અનેક લોકોને રોજગારી મળે છે. શેરડી, કટલરી, રંગબેરંગી લાકડીઓ વગેરે વસ્તુઓ વેચીને પોતપોતાની રોજગારી મેળવે છે. નાના બાળકોને મનોરંજનના લગતા ચકડોળ તેમજ અન્ય યંત્રો પણ સામેલ હોય છે, જેથી લોકો અનેરો મેળાનો આનંદ માણે છે. ભક્તોની માને તો હનુમાન દાદા દુખિયાઓના દુઃખ દૂર કરે છે અને ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. આ મંદિર હજારો ભક્તોની આસ્થાનું કેન્દ્ર બની ચૂક્યું છે. ગામ લોકો દ્વારા તાજેતરમાં મંદિરનું નવીન નિર્માણ કરવામાં આવ્યું છે અને આવનાર એકવીસ, બાવીસ અને ત્રેવીસ એપ્રિલ બે હજાર છવ્વીસના રોજ તેનું જીર્ણોદ્ધાર તથા પ્રાણ પ્રતિષ્ઠા વિધિ પણ ભવ્ય રીતે યોજાનાર છે.